ગઢડામાં ધોરણ 12ના વિદ્યાર્થીએ જીવનની કઠિન પરીક્ષા આપી છે. પિતાનું અવસાન થતાં પિતાની ચિતાને અગ્નિદાહ આપી વિદ્યાર્થી મક્કમ મનોબળ સાથે પરીક્ષાનું પેપર આપવા પહોંચ્યો હતો. ગઢડામાં એક વિદ્યાર્થીએ જીવનની સૌથી કઠિન પરીક્ષામાંથી પસાર થવું પડ્યું છે. ગઢડાના ટાવર ચોક વિસ્તારમાં રહેતા મનનના પિતા પરેશભાઈ મકવાણા, ઉંમર 53ને હાર્ટ એટેકથી અવસાન થયું છે. મનન ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપી રહ્યો છે. આજે તેનું છેલ્લું પેપર હતું. પિતાના અવસાન છતાં મનન પોતાની જવાબદારી નિભાવવાનો નિર્ણય લીધો. તેણે પિતાની ચિતાને અગ્નિદાહ આપ્યા બાદ સીધા પરીક્ષા કેન્દ્ર પર પહોંચી પરીક્ષા આપી. આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે. મંથનની કર્તવ્ય નિષ્ઠા અને મનોબળની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે. દુઃખની આ ઘડીમાં પણ તેણે શિક્ષણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા જાળવી રાખી છે. ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
પરિચય.
મારું નામ પિનાકિનભાઈ જોશી, આચાર્ય, કરવી ગોકન્યા વિદ્યાલય.
સાહેબ, આજે એક વિદ્યાર્થીઓ છે જે 12માની એક્ઝામ દેવા માટે આવ્યો હતો. એવી વાત છે કે તેના પિતાનું આજે અવસાન થયું અને પરીક્ષા દેવા માટે.
હા.
શું કહેશો?
હા, એના પિતાશ્રીનું આજ ગઈકાલે રાત્રે અચાનક હાર્ટ એટેકથી અવસાન થયું અને ધોરણ 12નો વિદ્યાર્થી એમએમ હાઈસ્કૂલનો એ દીકરો આજે એ પરીક્ષા આપી રહ્યો છે. સવારના પોરમાં જ તે એને એના પિતાની અર્થીને કાંધ આપી અને અદ્ભુત મનોબળ મજબૂત રાખીને એના પિતાના શિક્ષણના સ્વપ્નને પૂરા કરવા માટે સેક્રેટરીયલ પ્રેક્ટિસ કોમર્સનું પેપર દેવા આવી રહ્યો છે. અને એ જે નિડરતાથી ને એ આત્મબળથી જે આવ્યો છે, તો એના માટે હું એ દીકરા માટે એટલું જ કહું કે મહત્તા છે, મહત્તા છે સંકટોથી જીવનને પાર કરવામાં. ભલે તોફાન બાકી છે, મજદાર બાકી છે, પણ આ દીકરો જે આત્મબળ સાથે સવારમાં પોતાના પિતાને 10:30એ અગ્નિ સંસ્કાર આપે છે અને બપોરે 3 વાગે એ સેક્રેટરીયલ પ્રેક્ટિસનું સરસ મજાનું પેપર આપવા માટે, તો મને એટલી ખબર પડે છે કે કદાચ કવિ શેખાદમ આબુવાળાએ કીધું છે અને ચરિતાર્થ મનન કરી રહ્યો છે કે અમને નાખો જિંદગીની આગમાંથી, એ આગને અમે ફેરવી નાખશું બાગમાં. આવા દીકરાને આ સંસ્થા વંદન કરે છે.
સાહેબ, ખાસ કરીને પુત્રે પોતાની પિતાની છત્રછાયા ગુમાવી છે અને કાંઈક ને કાંઈક હવે એને જીવનમાં આગળ વધવા માટે થઈ અને એને શિક્ષણના વધારે પડતું.
ખૂબ જ એમએમ હાઈસ્કૂલનો વિદ્યાર્થી, હું થોડો પરિચિત છું એ દીકરાથી અને એટલો સાલસ છોકરો. અને સવારના જ્યારે સ્મશાન યાત્રાની અંદર પણ એને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમ કીધું કે મારા સ્વપ્નને, મારા પપ્પાના સ્વપ્નને એક શિક્ષણના હેતુ સાથે હું પૂરું કરીશ અને ખૂબ સારું ભણીશ અને કોમ્પ્યુટર ક્ષેત્રે હું આગળ વધીશ, આવી એની ઈચ્છા છે. અને એ ઈચ્છાઓ એના પપ્પાના આશીર્વાદથી, એ અંતરિક્ષના આશીર્વાદથી પૂરી થશે.